જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારા રસોડામાં. આજે આપણે ઈડલી, ઢોસા, મેંદુવડા સાથે જે ખવાતો સંભાર આપણે જે બનાવીએ છીએ એ બનાવીશું. તો જોઈએ બનાવવાની રીત. તો સાંભાર બનાવવા માટે મેં તુવરની દાળ લીધી છે એક વાટકી અને 1 ટેબલસ્પૂન કાચી મેથી લીધી છે, 3 કાંદા, 1 ટમેટું અને આવી રીતે સરગવાની સિંગ લીધી છે અને કટકો દૂધીનો લીધો છે. આ બધાને આપણે કાપીને દાળને ધોઈને આવી રીતે મૂકી દઈશું બાફવા માટે કુકરમાં. થોડું ઉકળે એટલે ઢાંકણ બંધ કરીને વિસલ કરી દઈશું. અને એક તપેલીમાં મેં સરગવાની સિંગ બાફવા માટે પાણી લઈ લીધું છે. પાણી ગરમ થાય એટલે આપણે સરગવાની સિંગને આવી રીતે બાફવામાં લઈ લઈશું. આ જે પાણી છે એ રહેવા દેવાનું છે, આપણે એ સંભારમાં એને ઉમેરી દઈશું. આ રીતથી સિંગ પણ બફાઈ ગઈ છે અને આપણે જે કાંદા, ટમેટાં, દૂધી અને દાળને આવી રીતે આપણે બાફીને લઈ લીધું છે એને આવી રીતે રવૈથી મેશ કરી લઈશું. હવે આપણે જે પાણી છે સરગવાની સિંગનું એ આમાં ઉમેરી દઈશું સંભારમાં અને સારી રીતથી આવી રીતે રવૈથી મેશ કરીને લઈ લઈશું. હવે એક કઢાઈમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ લઈ લીધું છે મેં. તેલ ગરમ થાય એટલે રાઈ, જીરું અને મેથીનો વઘાર મૂકીશું. રાઈ કકડે એટલે તજના 2 ટુકડા, 1 લવિંગ અને આવી રીતે એક લાલ મરચું ઉમેરીશું. એ થોડું ગરમ થાય એટલે લીમડાના પાન ઉમેરીશું, મીઠા લીમડાના. હવે આપણે જે દાળ બાફીને લીધી હતી સંભાર માટે એ આમાં ઉમેરી દઈશું અને સરગવાની સિંગ બાફીને લીધેલી એ પણ આમાં ઉમેરી દઈશું. હવે આપણે મસાલા કરી દઈશું. 1 ટેબલસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટેબલસ્પૂન હળદર, 1 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. 1 ટેબલસ્પૂન જેટલો મેં ઈડલી સંભારનો જે મસાલો આવે છે, સાંભાર મસાલો, એ ઉમેર્યો છે. હવે આ રીતે મિક્સ કરીને લઈ લઈશું.
હવે સંભારને સારી રીતથી આપણે ઉકળવા દઈશું. તો આ રીતથી સંભાર ઉકળી ગયો છે. હજુ બી હું થોડુંક એને ઉકળવા દઈશ. આપણે રવૈથી આવી રીતે ક્રશ કરીએ એટલે દૂધીને થોડુંક આખું રહે છે. તો આ રીતથી ઉકળી ગયો છે. હવે ઉપર થોડીક કોથમીર ઉમેરીશું. ગેસ બંધ કરીને નીચે ઉતારી દઈશું કઢાઈ અને અડધા લીંબુનો રસ ઉમેરીશું. મિક્સ કરીને લઈ લઈશું. તો તૈયાર છે સાંભાર. ઈડલી, ઢોસા, મેંદુવડા સાથે ખવાતો સાંભાર ઉત્તપ્પામાં પણ તમે આ રીતથી બનાવી શકો છો. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.